Porbandar શહેરના એસીસી કોલોનીમાં પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓને સાંજના સમયે ધામા જોવા મળી રહ્યા છે. સરકાર હસ્તકના ક્વાર્ટરમાં ગેરકાયદેસર રહેતા લોકોને ક્વાર્ટર ખાલી કરવાની કડક સૂચના આપવામાં આવી છે. porbandar શહેરના એસીસી કોલોનીમાં એસીસી કંપની દ્વારા ફાળવેલા ક્વાર્ટરો આવેલા છે. આ ક્વાર્ટરમાં ગેરકાયદેસર જે સરકાર હસ્તકના ક્વાર્ટર છે તેમાં જે ગેરકાયદેસર કબજે રહેતા લોકોને ખાલી કરવા માટે અગાઉ 2 નોટિસો આપવામાં આવી છે. નોટિસો આપવા છતાં પણ કેટલાક લોકો જે ક્વાર્ટર છે ખાલી કરતા ન હતા. તેને લઈને આજે મોડી સાંજના સમયે પોરબંદરના પ્રાંત અધિકારી સંદીપસિંહ જાદવ, પોરબંદરના મામલતદાર ભરત સંચાણી સહિતના ઉચ્ચ અધિકારીઓએ ક્વાર્ટરને લઈને તપાસ શરૂ કરી હતી. નોટિસ આપવા છતાં પણ કેટલાક લોકો ક્વાર્ટર નહોતા ખાલી કરતા, તેને લઈને લોકોને ક્વાર્ટર ખાલી કરવાની સૂચના આપી છે. અથવા તો કેટલાક ક્વાર્ટર બંધ હાલતમાં હતા અને કેટલાક લોકોના સામાન પણ અંદર હતા, તેને લઈને તંત્રએ એક ક્વાર્ટરમાંથી સામાન પણ બહાર કાઢ્યો છે. ટ્રેક્ટરમાં આવા અન્ય જે ક્વાર્ટરો છે તેને પણ ખાલી કરવામાં આવશે. તંત્રના જણાવ્યા મુજબ 8 જેટલા જે ક્વાર્ટરો છે સરકાર હસ્તકના ક્વાર્ટરો છે. આ ક્વાર્ટરમાં 2011માં સીલ મારવામાં આવ્યું હતું. સીલ માર્યા બાદ પણ કેટલાક લોકોએ સીલ તોડીને ગેરકાયદેસર જે સરકાર હસ્તકના ક્વાર્ટર છે તેમાં કબજો કર્યો હતો અને કેટલાક વર્ષોથી આ લોકો રહેતા પણ હતા. તંત્રને ધ્યાનમાં આવતા નોટિસો પણ પાઠવવામાં આવી હતી. નોટિસ પાઠવવા છતાં પણ કેટલાક લોકો પોતાના સામાન ક્વાર્ટરમાંથી ખાલી નહોતા કરતા અને કેટલાક લોકો ક્વાર્ટરમાં જ રહેતા હતા. તેને લઈને આજે ઉચ્ચ અધિકારીઓએ સ્થળ ચકાસણી કરી છે અને લોકોને ક્વાર્ટર ખાલી કરવાની સૂચના આપી છે. આજે એક ક્વાર્ટરમાંથી સામાન પણ બહાર કાઢવામાં આવ્યો છે. તંત્રએ ટ્રેક્ટરમાં સામાન પણ નાખ્યો છે. 8 જેટલા ક્વાર્ટરો છે તેને ખાલી કરવા કડક સૂચના આપવામાં આવી છે. હાલ તંત્ર દ્વારા આ કામગીરી ચાલી રહી છે.